આણંદના વાસદ પાસે મહીસાગર નદીમાં હોડી પલટી જતા એક જ પરિવારના ત્રણ સભ્યોના ડૂબી જતા મોત નીપજ્યા હતા. વાસદના કાચલાપુરા વિસ્તારમાં રહેતા નગીન ગામેચી આજે સાંજના સુમારે પોતાના 6 વર્ષના પુત્ર આયુષ અને 12 વર્ષના ભત્રીજા મિહિરને લઈને હોડીમાં બેસી મહીસાગર નદીમાં માછીમારી કરવા માટે ગયા હતા. ત્યારે નદીની મધ્યમાં ઊંડો ખાડો હોવાથી ત્યાં તેઓની હોડી પલટી જતા ત્રણેય જણા નદીમાં ડૂબી ગયા હતા. આ ઘટનાને લઈને આસપાસના લોકો દોડી આવ્યા હતા અને સ્થાનિક તરવૈયાઓએ નદીમાં ડૂબી ગયેલા ત્રણેયને બહાર કાઢ્યા હતા, જ્યાં તેઓને મૃત ઘોષિત કરવામાં આવ્યા હતા.
વાસદ police સ્ટેશનથી ફોન આવેલો કે વાસદ નદીની અંદર બોટ ઊંધી પડી ગયેલી છે, આમાં ત્રણ જણ અંદર ડૂબી ગયેલા છે. તો અમારે ફાયર બ્રિગેડની ટીમ સાત તરવૈયે સંગાતે, બોટ સંગાતે બોટને અને ત્રણ વ્યક્તિઓને સંતોષપૂર્વક કાઢી આપેલ છે.
આ ત્રણ વ્યક્તિની શું સ્થિતિ છે?
ત્રણ વ્યક્તિનું તો ડેથ થઈ ગયેલ છે.
અત્રે ઉલ્લેખનીય છે કે વાસદના સામૂહિક આરોગ્ય કેન્દ્રમાં ડોક્ટર હાજર નહીં હોવાથી ત્રણેય જણને ત્વરિત સારવાર નહીં મળતા તેઓનું મોત નીપજ્યું હોવાનો આરોપ પરિવારજનોએ કરીને હોબાળો મચાવ્યો હતો. તેમજ નદીમાં કરવામાં આવતા ગેરકાયદેસર રેતી ખનનના કારણે નદીમાં ઠેર ઠેર ખાડા પડી જતા આવી દુર્ઘટનાઓ સર્જાય છે, જેથી રેતીની લીઝ બંધ કરાવવા માંગ કરીને હોબાળો મચાવ્યો હતો.
કે વાસદ મહીસાગર અનલીગલી રેતી કાઢે છે, એટલા માટે ખાડા ખૂટી થઈ ગયું છે, બરાબર છે. આજે મારા ઘરના બે ભત્રીજા, એક મિહિર, એક આયુષ અને મારો મોટો ભાઈ નગીન એક અડધો કલાક પછી અંદરથી મળી આવ્યો છે, બરાબર છે. કાયદેસર કાર્યવાહી એ કરવાની છે તમારે કે ફાયર બ્રિગેડ કે સરકારી હોસ્પિટલની અંદર ડોક્ટર નહીં, એક કલાકે ડોક્ટર આવે છે અને શિખરને આગળ ભરી રાખ્યા છે, કોઈ સારવાર નહીં આગળ. આ સરકારી દવાખાનાની અંદર, આ ફાયર બ્રિગેડની અંદર કોઈ સારવાર નહીં. અમને પૂરો ન્યાય મળવો જોઈએ, એ મારી સરકારને નમ્ર વિનંતી છે.
ઘટના એ બની હતી કે લગભગ બપોરના 4 વાગ્યાની આજુબાજુ નદીમાં નાવડી લઈને નાહવા ગયા હતા અને નાવડી પલટી ગઈ અને ત્યાં રેતીના મોટા ઊંડા ખાડા ગયેલા હતા, એની કારણે અંદર ગરકાવ વધારે થયો એમનો અને અડધો કલાક પછી એમને મળી આવ્યા ત્રણે ત્રણ. જ્યારે 108 મારફતે વાસદ સરકારી હોસ્પિટલમાં ખસેડ્યા ત્યારે એક કલાકથી ઉપર થયો, ડૉક્ટર આવે છે, આવે છે, આવે છે કરી રહ્યા, કોઈ ડૉક્ટર સ્ટાફ હતો નહીં, નર્સિંગ સ્ટાફ હતો. એવા એમની જાતે કંઈક પમ્પિંગ ને એવું કંઈક વગેરે વસ્તુ કંઈક કરી હતા. ડૉક્ટર આયા, આવીને 5 મિનિટ ચેક કરી લીધું અને અમે એમને સવાલ કર્યો કે સાહેબ, આટલું બધું મોડું કેમ? ત્યાં કે હું એક કલાક મોડો પડ્યો, એમાં કંઈ થઈ નહીં, કંઈ ના થાય, તો કુદરતી જે હતું એ થઈ ગયું કે. તો અમારી એ જ આ ડૉક્ટર બનવાની અમારી ડૉક્ટરને અથવા સરકારને એ જ રજૂઆત છે કે તમે ડૉક્ટર મૂક્યો છે 24/7નું બોર્ડ મારે છે સરકારી દવાખાનામાં, તો ડોક્ટર અવેલેબલ કેમ નહીં હોતા?
ડોક્ટર હાજર મેં કમ નતા? હાજર મેં કમ નતા ડોક્ટર?
અમને આવીને 5 મિનિટમાં ચેક કરે, એક કલાકથી વધારે.
એક કલાક નાખી વેલા આગળ. એક કલાક.
અમને વાસદ police સ્ટેશનના સ્ટાફ કર્મચારીઓનો બધા અમને ફૂલ સપોર્ટ મળ્યો છે. બાજુમાં માતૃકૃપા હોસ્પિટલ છે, તેના ડોક્ટર સાહેબ આવી ગયા પહેલા, એમને જાણ કરી. અમારે એક વડીલ આગેવાન છે, એવા જઈને એમને બોલાવી આવ્યા, ત્યારે ડોક્ટર આવ્યા. ત્યાર પછી સીએચસીના જે ડોક્ટર છે સુપ્રિન્ટેન્ડન્ટ, એક કલાકથી વધારે સમય લઈને પછી આવ્યા. આવીને પણ અમને કહે છે કે મારે રસ્તામાં આવવાનું તો baroda થી આવશે ને આમ છે ને તેમ છે. એમને અહીંયા એમની ક્વાર્ટર આપેલી છે, તો એમને ત્યાં હાજર રહેવું પડે ને.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.